હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું welcome કરું છું વિદ્યાર્થી મિત્રો. તો આજે સરસ મજાના અત્યારે આપણે સ્ટેપ બાય સ્ટેપ અત્યારે તમારા વિડીયો જે નવું પાઠ્યપુસ્તક બદલાઈ ગયું છે વિદ્યાર્થી મિત્રો ગુજરાતીનું, એના આપણે તમારે સ્વાધ્યાય પોથી અને તમારે જે પાઠને આધારિત પ્રશ્નો, બરાબર, એના સોલ્યુશનના વિદ્યાર્થી મિત્રો અત્યારે વિડીયોની સિરીઝ ચાલી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, બધા પાઠના તમારે જે પાઠ પૂરો થાય પછી સ્વાધ્યાય આવે છે, એનું આપણે આ સોલ્યુશન દરેક વિડીયોમાં કવર કરીએ છીએ. એટલે પાઠ્યપુસ્તક આધારિત સોલ્યુશન છે એ આપણે દરેક વિડીયોમાં કવર કરશું, બરોબર. તો અત્યારે વિદ્યાર્થી મિત્રો Sainath Classes ચેનલ દ્વારા એક ઓફર ચાલે છે. જો તમારે આખા આ સેમેસ્ટર, પહેલું સેમેસ્ટર એટલે કે 1થી 10 પાઠનું બધાનું એકી સાથે તમારે PDF જોઈએ છે પાઠ્યપુસ્તકનું સોલ્યુશન, બરોબર, તો PDF file ફોર્મેટમાં તમને મળી જશે વિદ્યાર્થી મિત્રો. એના માટે તમારે 110 રૂપિયા પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ માટે નીચે સ્ક્રોલ થઈ રહ્યો છે નંબર 9909460759, એ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો તમારે 110 રૂપિયાનું પેમેન્ટ કરી સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ તમારે સેન્ડ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. એટલે અમારી ટીમ તમને તરત જ PDF file મોકલી આપશે, જેની અંદર 1થી 10 પાઠનું કમ્પ્લીટ વિદ્યાર્થી મિત્રો પાઠ્યપુસ્તક આધારિત સોલ્યુશન છે એ તમને મળી રહેશે અને એ વિદ્યાર્થી મિત્રો તમારે તમારા મોબાઈલમાં સેવ કરીને રાખવાનું રહેશે, બરોબર. એ સોલ્યુશનમાંથી વિદ્યાર્થી મિત્રો તમે તમારા ટાઈમે જ ગમે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમે સોલ્યુશન લખી શકો, સારા અક્ષરથી વિદ્યાર્થી મિત્રો એક સરસ મજાની નોટબુક તૈયાર કરી શકો અને એક્ઝામમાં સારો એવો સ્કોર પણ તમે લાવી શકો વિદ્યાર્થી મિત્રો, બરોબર. તો વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું વિદ્યાર્થી મિત્રો. Let's start the topic without wasting time. તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી ધોરણ 8, આઠમો પાઠ ઘર, બરોબર, સ્વાધ્યાય પ્રશ્નોત્તર વાતચીત. ઘર પાઠ વાંચતી વખતે તમને તમારા ઘર વિશે શું યાદ આવ્યું? તો જવાબ કઈ રીતે બનશે? ઘર પાઠ વાંચતી વખતે મને પણ અમારા ગામમાં રહેલું ઘર યાદ આવી ગયું. મારા દાદા કહે છે કે તે ઘર તેમના પપ્પાએ એટલે કે મારા પપ્પાના દાદાએ બંધાવેલું હતું. તે ઘરમાં મારા દાદાના 4 ભાઈ બહેન તથા મારા પપ્પાના 5 ભાઈ બહેનના બધા પ્રસંગો થયા હતા. હું દર ઉનાળાના વેકેશનમાં તે ઘરે રહેવા જાઉં છું. મને ત્યાં રહેવાની ખૂબ મજા આવે છે. મને ઘણી વાર તે ઘર યાદ આવે ત્યારે મારા મમ્મી પપ્પાને ત્યાં લઈ જવા માટે કહું છું. સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો આ રીતે જવાબ બનશે. બીજો જોઈએ તો પાઠ વાંચતી વખતે તમે દુઃખની લાગણી અનુભવી ક્યારે? તો કે પાઠ વાંચતી વખતે મને પાઠના અંતમાં દુઃખની લાગણી થઈ. લેખકના ઘરડા બા ઓસરીમાં બેસીને રડતા હોય છે ત્યારે લેખક આવીને તેમને પૂછે છે કે બા તું કેમ રડે છે? ત્યારે બા મોટેથી રડવા લાગે છે અને કહે છે કે હું હવે બહુ દિવસ જીવવાની નથી, મારા જીવવા સુધી આ મકાન ન વેચો. બરોબર વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું છે.
એકદમ. પાઠ ત્રીજો, તમારા ગામડે એટલે કે વતનમાં તમારું ઘર છે તેના વિશે કહો. તો કે હા, મારા વતનમાં અમારું ઘર છે તે અહીંના શહેરના ઘર કરતાં ખૂબ મોટું અને હવા ઉજાસવાળું છે. તેમાં આંગણામાં મોટી ખુલ્લી જગ્યા છે. તેના ફરતે થોરની કાંટાળી વાટ કરેલી છે. આંગણામાં બે લીમડાના મોટા વૃક્ષો છે. ઓસરી પછી બેઠકખંડ અને છેલ્લે પાછળની બાજુમાં એક રસોડું છે. મેળા ઉપર બે બીજા રૂમો છે જેમાં સૂવા માટેના ખાટલા, ગોદડા વગેરે છે. બંને રૂમની ઉપર નાળિયાવાળા ઢળતા છાપરા છે. મને ગામડાના ઘરે રહેવાની ખૂબ મજા આવે છે. તો સરસ મજાનો આવી રીતે વિદ્યાર્થી મિત્રો જવાબ લખી શકો, બરોબર. જો બધા વિદ્યાર્થી મિત્રો પ્રશ્નોના જવાબો આપણે વાંચીને સમજશું તો વિડીયોની સાઇઝ એકદમ મોટી થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો અમુક તમને હું સમજાવતો રહીશ જરૂરી લાગે એ, બાકી તમે વિડીયો પોઝ કરી અને આન્સર છે એ નોટ ડાઉન કરી લેજો વિદ્યાર્થી મિત્રો, કારણ કે વિડીયો સાઇઝ મોટી થઈ જશે તો વિડીયો બોરિંગ થઈ જશે અને તમને પણ સોલ્યુશન લખવામાં મજા નહીં આવે, બરોબર. તો જોઈએ આગળ આપણે, તમારે કોઈ આવું જૂનું ઘર હોય તો એના વિશે તમે શું કરો, બરોબર. સરસ મજાનો છે, લખી લેજો. એવી જ રીતે પાંચમો પ્રશ્ન છે અહીંયા બીજો, લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંથી ખાલી જગ્યા યોગ્ય શબ્દ પસંદ કરી અને મૂકવાનું છે વિદ્યાર્થી મિત્રો. સરસ મજાના અહીંયા તમે જોઈ શકો છો જવાબ. પહેલી ખાલી જગ્યામાં જીર્ણ, વ્યવહાર, કુશળ, કોરડું, ગાર, ઓસરી, પછી કરો, મોભ અને ડૂમો. પછી આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો તો ત્રીજો પ્રશ્ન જોઈએ, રેખાંકિત શબ્દો માટે લાગુ પડતા રૂઢિપ્રયોગ મૂકી ફકરો ફરીથી લખો. તો કોમલ સાયકલ પર પડી તેના પગમાં સૂળ ભોકાતું હોય તેવું દર્દ ઉપડ્યું. તો આગળ જોઈએ ગાઈઝ ઉપર તો એના જવાબો છે. તો ઉત્તર અહીંયા તમે લખી શકો વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને. ચોથો પ્રશ્ન જોઈએ, ઉપરોક્ત રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી એક ફકરો બનાવીને લખો. તો અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. પાંચમો, આપેલા વાક્ય કોણ બોલી શકે પાઠના આધારે લખવાના છે ગાઈઝ, બરોબર. તો બા, જો તમે સંમતિ આપો તો ગામડાનું ઘર હવે કાઢી નાખીએ. કોણ? તો કે દીકરો, સંતાનો, બરોબર. એવી જ રીતે અહીંયા વિદ્યાર્થી મિત્રો બધા જવાબો છે, ઘર, બા, ગમાણ, બા, લેખક ને નાનો ભાઈ. છઠ્ઠો જોઈએ, આપેલી બાબત માટે લેખકને પોતાના ઘરને લગતા કયા સંસ્મરણો સાંભળે છે તે લખો. ઘર બનાવવું. લેખકના બાપાએ તેમના 3-4 પેઢીથી ચાલતા આવતા માટીના ખોરડાના સ્થાને ઈંટોનું પાકું ઘર પરિવારના બધાને મંજૂરી કરી ને જાતે બાંધેલું હતું. ઘર માટે પોતાના બળદગાડામાં ઈંટો લાવ્યા હતા. ચણતર માટેના ગાર માટેના ગામના આંબા તળાવમાંથી ચીકણી માટી જાતે ગાળીને લાવ્યા હતા. લાકડા માટે પોતાના ખેતરના જૂના લીમડા કાપ્યા હતા. મોભારા સુધી ગારના તગારા મારી બાઈએ ઉપર ચડાવેલા આ તમામ ઘર બનાવવાના સંસ્મરણો લેખકને સાંભળે છે. તો એવી જ રીતે ગાઈસ અહીંયા ઘરનો ઓરડો, પછી આંગણું, પછી ઓસરી, બરોબર. સાતમો જોઈએ તો લેખકને ઘર વેચવા બાબતે મનોમન કેટલા પ્રશ્નો થયા કરે છે? આવા પ્રશ્નો તારવો અને કહો, બરોબર. તો પેલું શા માટે બાપ દાદાનું ઘર કાઢી નાખવું? બાકીના ત્રણ અહીંયા છે ગાઈસ. આઠમો જોઈએ તો તમારા મિત્રના ઘર વિશે માહિતી મેળવવા નીચે આપેલા પ્રશ્નસૂચક શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્નો બનાવો. તો અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ આપણે ઉપર, અહીંથી પ્રશ્ન નવમો ચાલુ થઈ છે. ઘરના ઓરડામાં ગયો મારા સંતાનો પણ હવે આ ફકરો વાંચો, એમાં આપેલા ઓરડાના વર્ણનના આધારે ઓરડાનું ચિત્ર દોરો. પછી દસમો જોઈએ તો આ એકમમાં લેખકે ઘર વિશે અનુભવેલ અનુભૂતિ એકાંકિત પાત્ર રજૂ કરવાનું છે. એક વખતથી સરસ મજાનું છે ગાઈઝ, લખી લેજો અહીંયા સુધી, બરોબર. પછી 11મો પ્રશ્નોના ઉત્તર લખો છો. લેખકને ગામડામાં ઘરનું આકર્ષણ શા માટે રહ્યું ન હતું? તો લેખકનું ઘર જે વાસમાં હતું ત્યાંના જૂના પડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા. મોટા ભાગનાએ તો પોતાના ઘર કાઢી પણ નાખ્યા હતા. એટલે પરણ મરણ જેવા કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજાઓમાં ગામડાના એ ઘરમાં થોડા દિવસ રહેવા જતા ત્યારે ઘણું અળવું લાગતું હતું. નવા પાડોશીઓ આવી ગયા હોય અને તેમની સાથે નાતો બંધાયો જ ન હોવાથી તેમને એ ઘરનું આકર્ષણ રહ્યું ન હતું. એવી જ રીતે બીજો પણ છે અહીંયા વિદ્યાર્થી મિત્રો, ત્રીજો પ્રશ્ન અને ચોથો આગળ ઉપર જોઈએ. લેખકને ગળે ડૂમો ભરાવાથી જેવું શાંત થઈ ગયું, સરસ મજાનો છે અહીંયા. છઠ્ઠું, ઘર ના કાઢશો એવું બાઈએ સાથી કહ્યું. પછી સાતમો જોઈએ તો ભાઈ હમણાં ખમી જાઓ એવું નાના ભાઈએ કોને કહ્યું ને સાથી. બારમો જોઈએ તો નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવવાના છે વિદ્યાર્થી મિત્રો. રમેશ અને ઘર, તો રમેશનું ઘર મોટું છે. દફતર ચોપડી, મારા દફતરમાં ચોપડી છે જો. બાકીના ત્રણ અહીંયા છે ગાઈસ. તમારા ધ્યાનમાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો, જુદા જુદા જવાબ લખવાનું છે અહીંયા, બરોબર. અહીંયા શું છે, વાક્યો બનાવો ઉદાહરણ પ્રમાણે, બરોબર. છોકરાનો જવાબ સાચો હતો છતાં એણે સુધાર્યો, તો અહીં તમે જોઈ શકો છો ગાઈઝ. એવી જ રીતે આગળના આપણે પ્રશ્નો ઉપર જઈએ. અહીંથી પણ છે ગાઈઝ, તમે વિડીયો પોઝ કરીને લખી શકો સોલ્યુશન. 13મો, ઘર પાઠ વાંચો અને તેમાંથી ત્રણ સાદા તેમજ ત્રણ સંયુક્ત વાક્ય શોધીને લખો. ઉત્તર અહીંયા સંયુક્ત અને સાદા વાક્ય મોટા ભાવના એ ભાગનાએ તો પોતાના ઘર કાઢી નાખ્યા હતા, બરોબર. છેવટે ઘર કાઢી નાખવાનો વિચાર આવ્યો. એવી જ રીતે અહીં પણ જે વિદ્યાર્થી મિત્રો સંયુક્ત વાક્યો. 14મો જોઈએ તો નીચે આપેલા વાક્યો વાંચો અને તેમાં કેટલીક વિગતો સાથે આવે છે તે નોંધો. તો અહીં જોઈ શકો છો ગાઈઝ.
15મો પ્રશ્ન, નીચે આપેલા સાદા વાક્યોના આધારે મિક્સ વાક્ય બનાવો. તો સાદા વાક્ય અહીંયા મિક્સ વાક્ય છે ગાઈસ. 16મો ફકરો વાંચો અને કૌંસમાંથી બંધ બેસતા શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. પણ બાતું તો કાગડા ખાલી જગ્યા, સાથી સાથે કે સાથ, બરોબર. તો આ ત્રણે ત્રણ ખાલી જગ્યાથી વિદ્યાર્થી મિત્રો તમે જવાબો અહીંથી મેળવી શકો. અને 4 અને 5 ટોટલ 5 છે વિદ્યાર્થી મિત્રો, એ બધી ખાલી જગ્યાના જવાબો તમને અહીંથી મળી રહેશે. ક્રમ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો અહીં લખવા, નવમામાં તો કે નવમો જવાબ એ રીતે. 17મું જોઈએ, તમે વાંચ્યા હોય એ પુસ્તકો પૈકી કોઈપણ એક પુસ્તકનો સાર 8-10 લીટીમાં લખો. તો સત્યના પ્રયોગો સરસ મજાનો એ ગાંધીજીનો છે, તે પેરેગ્રાફ આખો લખી લેજો. 18મું ગાઈસ, બરોબર, આપેલા વાક્યોના પ્રકાર લખો. હું વ્યગ્ર બની ગયો, શંકર પટલાણીએ શિખરની વાત કરી એટલે પટેલ બોલ્યા, બરોબર. તો એ રીતે ગાઈસ તમે અહીંયા જવાબો પણ છે. પહેલું સાદું વાક્ય, બીજું સંયુક્ત વાક્ય, પછી સંકુલ વાક્ય, સંકુલ વાક્ય, સંયુક્ત વાક્ય, સાદું વાક્ય અને સાદું વાક્ય. 19મો વિદ્યાર્થી મિત્રો જોઈએ તો નીચેલા આપેલા વાક્યો વારંવાર ઝડપથી બોલો, આવા બીજા 5 વાક્યો બનાવો અથવા શોધીને લખો. તો અહીં છે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, બરોબર. તો એના ઉત્તરો વિદ્યાર્થી મિત્રો અહીં છે. તો my dear students, આશા રાખું છું કે આપણે કમ્પ્લીટ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં સમજ્યા. તમને કંઈ કોમેન્ટ હોય તો મતલબ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે Sainath Classes ચેનલ છે એ વિદ્યાર્થી મિત્રો એકદમ સરળ ભાષામાં સમજૂતીવાળા વિડીયોઝ ચેનલ ઉપર અપલોડ કરે છે. તમારે સ્વાધ્યાયના જે દરેકે દરેક ધોરણ છે, તમારા ભાઈ બહેન કે કોઈ અન્ય ધોરણમાં ભણતા હોય તો વિદ્યાર્થી મિત્રો એને પણ આ ચેનલ ખાસ લાગુ પડે, તો પ્લીઝ તમે વિડીયોને શેર જરૂરથી કરજો. સાથે સાથે ચેનલની લિંકને પણ વોટ્સઅપ દ્વારા વિદ્યાર્થી મિત્રો તમે રાખીને મને મદદરૂપ થઈ શકો છો શેર કરીને, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો અન્ય વિદ્યાર્થીઓને પણ તમે મદદ કરી શકો આ રીતે તમારા જે કોઈ પણ ફ્રેન્ડ સર્કલ હોય છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલને પણ ખાસ જોઈન કરી લેજો. ત્યાં ડેઇલી એક ઇંગ્લિશ ગ્રામરનો ટોપિક છે એ ત્યાં એક્સપ્લેનેશન થતો હોય છે વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે 2 થી 5 માર્ક્સની તમારા ધોરણની ટેસ્ટ પણ ત્યાં અપલોડ થતી હોય છે ગાઈસ. તમે ટેસ્ટ આપી અને તમારો સ્કોર પણ તમે જાતે ત્યાં મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.